બનાસકાંઠાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું ગઢ ગામ ખાતે નિવેદન. ચૂંટણી પહેલા ભાજપવાળા દરેક સીટ ઉપર 5 લાખની લીડની વાત કરતા હતા અને ભાષણ કરતા હતા, જેમાં ઉમેદવારો નક્કી થયા બાદ અમારે બનાસકાંઠામાં તો આખી સિસ્ટમ ચેન્જ થઈ છે. આવી સિસ્ટમ કદાચ ગુજરાતમાં કોઈ જગ્યાએ નહીં હોય. હવે તેમને જીતવું કાઠું લાગતા બનાસકાંઠાના 20 લાખ મતદારો પર વિશ્વાસ નથી, જેથી તેઓ પાટણ લોકસભાના વડગામના મતદારો કેન્સલ કરી પાલનપુરમાં લાવી રહ્યા છે અને રાધનપુરના ભાભરમાં લાવી રહ્યા છે. જો બહારથી મતદારો લાવવા પડતા હોય તો ભાજપના 5 લાખની લીડના દાવા પોકળ છે. એક બાજુ જનશક્તિ છે અને બીજી બાજુ ધનશક્તિ છે. જો ધનશક્તિથી લોકશાહી ખરીદાતી હોય તો મુકેશ અંબાણી અને ગૌતમ અદાણી બેનને ભેગા થઈને 542 સીટો ખરીદી નાખે. મારે લોકસભાની ચૂંટણી લડવી ન હતી, પણ મને કિરીટે કહ્યું કે તમે તમારી પાર્ટી સંઘર્ષમાં છે એવા સમયે ચૂંટણી લડવી પડે. મેં કહ્યું કે મારી પાસે ડિપોઝિટ ભરવાના પણ પૈસા નથી, તો કહ્યું કે વાંધો નહીં, અમે બેઠા છીએ. એ બેઠા છે કે નહીં એ ખબર નથી, પણ લોકો મારી પાસે પૈસા નથી ખર્ચ કરાવતા. અમારા સમાજના અનેક દીકરાઓ પણ જેલમાં છે. અહીં પણ પાટીદાર સમાજના યુવાનો ઉપર ખોટા કેસ કર્યા છે. અમે ચંદનજી ઠાકોર અને કિરીટભાઈ જે સમાજના દીકરાઓ ઉપર ખોટા કેસ કર્યા છે તેની સામે રજૂઆત કરીશું. ગઢ ખાતે સભામાં પાટણના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલ સહિત અનેક કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પણ અમારા સમાજના પણ અનેક દીકરાઓ જેલમાં છે. સાબરકાંઠા હોય, બીજે હોય, એમ અહીંયા પાટીદાર સમાજના દીકરાઓ ઉપર જે કેસ કરવામાં આવેલા છે એ અમે કિરીટભાઈ, ચંદનજી બધા સાથે રહી અને જે સમાજો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા છે એ કેસ સરકાર પાછા ખેંચે એના માટે રજૂઆત કરવાની હોય, તમારે સાથ સહકાર આપવાનો હોય કે તમારી લડાઈમાં મારે સામેલ થવાનું હોય તો એક પણ ટકો પીછેહટ નહીં કરીએ અને એમાં અમે સાથે રહીને તમને સાથ સહકાર આપીશું. ત્યારે આપ સૌ મોટી સંખ્યામાં હાજર છો. નક્કી કરતા હતા અને ભાષણ કરતા હતા ભારતીય જનતા પાર્ટીવાળા કે અમારે તો બધી સીટો 5 લાખ પ્લસ જીતવાની છે, આવી વાત કરતા હતા કે નતા કરતા? જેમ સમય આવ્યો અને ઉમેદવારો જાહેર થયા એટલે હવે અમારા બનાસકાંઠામાં તો આખી સિસ્ટમ પાછી અલગ થઈ છે. કદાચ ગુજરાતમાં આવી નહીં થઈ હોય. જે 5 લાખે જીતવાના દાવા કરતા હતા એ હવે પાટણ જિલ્લા વડગામમાંથી મતદારો કેન્સલ કરી અને પાલનપુર દાખલ કર્યા રહ્યા. એ કદાચ બનાસકાંઠાના 20 લાખ મતદારો ઉપર ભરોસો ના હોય અને એમ લાગતું હોય કે હવે મારું બેટું કાઠું છે, એ બાજુ રાધનપુરથી ભાભર દાખલ થાય રહ્યા અને વડગામમાંથી પાલનપુર દાખલ થાય રહ્યા. એટલે બે વાત છે. એક તો 20 લાખ બનાસકાંઠાના મતદાર ઉપર ભરોસો નથી અને એક વાત એ પણ નક્કી થાય છે કે કોમવાદને પણ પરાકાષ્ઠ વટાવી હોય એવું મને પોતાને લાગે છે. ત્યારે મતદારો એ પોતે આટલી મોટી સંખ્યામાં હોય ત્યારે એમાં બહારથી લાવીને આ પ્રમાણે કરવું પડતું હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના 5 લાખના દાવા છે એ પોકળ છે એવું મારું પોતાનું માનવું છે. ત્યારે આપ સૌને ફરી પણ વિનંતી કરું, કિરીટભાઈએ અનેક મુદ્દાઓ સાથે વાત કરી છે, આપણા ચંદનજી ઠાકોર સાહેબે પણ વાત કરી છે કે કેન્દ્ર સરકાર એ આ કોંગ્રેસની હતી ત્યારે કેટલા કામો કરેલા છે અને આવનાર સમયની અંદર વેપારી હોય, ગરીબમાં ગરીબ માણસ હોય, મધ્યમ વર્ગ હોય, તેનું શિક્ષણ હોય, આરોગ્ય હોય, અનેક મુદ્દાઓ છે કે જે લોકોને ખૂબ જ જરૂરી છે. અને એ એટલા માટે કરીને આપ સૌ 7મી તારીખે કોંગ્રેસના પંજાને વોટ આપી વિજય બનાવજો. ફંડિંગ કરતા જવાહરલાલ નહેરુનો પરિવાર હોય, બીજા હોય, અત્યારે એનું ઉલટું છે કે આ 1947 પછી આ 2024 આ લોકસભાની ચૂંટણી એવી છે કે દેશની આઝાદી ટકાવી રાખવા માટે અને કોઈ બહારના લોકો, અંગ્રેજો જેમ બહારના હતા એમ જે બહારના લોકોએ બનાસકાંઠાને બાનમાં લીધો છે એને મુક્ત કરવા માટે પણ આ આઝાદીની, આ બનાસકાંઠાની આઝાદી માટેની આ ચૂંટણી છે. ત્યારે એ ટાઈમે ઉદ્યોગપતિઓ ફંડિંગ કરતા અને ત્યાં ગરીબને મધ્યમ વર્ગ એ સાહેબ હવે મહિનો જેવો જ આવ્યો, પણ આ એક મહિનો 10 દાડા તો આખા જિલ્લામાં તમામ લોકોએ જાતે, પ્રજાએ મંડપે જાતે બાંધ્યા, મિટિંગોનું આયોજન જાતે કર્યું અને આ ગામથી બીજે ગામ જાય એટલા ભાડાના પૈસા પણ મને કાયમી આલ્યા છે. હજી આ એક મહિનો ને 10 દિવસમાં એક પણ રૂપિયો સાહેબ ઘરનો થયો નથી. હવે આ બાકીનો એક મહિનો ચેવો થાય છે એ તમારા બધા ઉપર આધાર. એક બાજુ જનશક્તિ છે, એક બાજુ ધનશક્તિ છે અને જેની પાસે જનશક્તિ હોય એને ધનશક્તિની જરૂર ના પડે. જો ધનશક્તિના હિસાબે જ લોકશાહી ખરીદાતી હોય તો ગૌતમ અદાણી અને મુકેશ અંબાણી બે ભેગા થઈને 542 સીટો ખરીદી નાખે. પણ આ લોકશાહી છે અને લોકશાહીની અંદર પ્રજા જે ધારે એ જ એનો પરિણામ આવતું હોય છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ બધા કિરીટભાઈ હોય, ચંદનજી હોય, આ તો બધા ખમતી ધરા છે અને ત્યાં ધારાસભ્યો પણ ઘણા અને આર્થિક રીતે પણ સદ્ધર. મારે આ ચૂંટણી લડવાની જ નથી. હું તો ધારાસભ્ય તરીકે કિરીટભાઈ કે બેન લડવું પડે. જ્યારે પાર્ટી આપણી એ રીતે થોડા સંઘર્ષના સમયમાં હોય એ ટાઈમે જવાબદાર માણસોએ સંઘર્ષમાં ઊભા રહેવું પડે અને સંઘર્ષમાં ના ઊભા રહો તો આવનાર પેઢી પણ આપણને માફ ના કરે. એટલે ફરજિયાત તમારે બેન ચૂંટણી લડવી પડશે. મેં કીધું પણ એટલી શરત છે કે મારી પાસે ડિપોઝિટ ભરવાના પૈસા નથી.
એટલે કે વાંધો નહીં, અમે બધા બેઠા હતા, લોકો તમારી પાસે પૈસા નહીં વપરાવે. હવે એ બેઠા છે કે નથી બેઠા એ તો હજી સુધી ખબર નહીં પડી, પણ લોકો નથી ભગાવતા એ વાત પુરવાર થઈ છે.